BHAVNAGAR શહેરમાં 150થી વધુ બ્લિંકિટ ડિલિવરી કરતા યુવકો દ્વારા હડતાલ પાડવામાં આવી. બ્લિંકિટ ડિલિવરી કરતા યુવકો દ્વારા હડતાલ પાડવામાં આવી હતી. BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ પાસે બ્લિંકિટમાં કામ કરતા શ્રમિકો દ્વારા કામ બંધ રખાયું હતું. જ્યારે શ્રમિકો કામ કરતા હોય છતાં ઓછા પૈસા આપતા શ્રમિકો રોષે ભરાયા હતા. અન્ય સિટીમાં પૂરવા પૈસા દેવામાં આવતા હોય તે પણ શ્રમિકો દ્વારા આક્ષેપ કરાયા હતા. અવારનવાર મેનેજરોને કહેવા છતાં પણ કિલોમીટર કે પૈસા પૂરા ન મળતા શ્રમિકો દ્વારા કામ બંધ કરવામાં આવ્યું હતું. જ્યારે 6 કિલોમીટર ગાડી ચલાવતા રૂપિયા 30થી 32 હોવા જોઈએ, એના બદલે 18 રૂપિયા જ આપવામાં આવે છે. જેમાં 150થી વધુ શ્રમિકો દ્વારા માંગ કરવામાં આવી હતી કે અમને પણ અન્ય સિટીની જેમ પૂરા પૈસા દેવામાં આવે, અન્યથા અમે હડતાલ. ઓકે, ખાસ કરીને તમે આ બ્લિંકિટમાં કામ કરો છો, અત્યારે હડતાલ ઉપર ઉતર્યા છો?
અમારા બધા રાઇડરનું પે આઉટ હાવ ઓછું છે, એના માટે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ. અમારે જે ઇન્સેન્ટિવ 13 ઓર્ડરે મળતું હતું એના બદલે 18 17 ઓર્ડરે વી ગયું છે, જે અમારે પેટ્રોલનું પણ નથી થઈ શકતું. અને બીજી તો વાત અલગ કે અમારે કિલોમીટરની જે રેન્જ હતી ને એની કરતાં પે આઉટ ઓછું મળે છે, એટલે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ બધા.
આશરે કેટલા જણા હશો તમે?
અમે અત્યારે 100 જણા છીએ રાઇડરોમાં, પાર્ટ ટાઈમ ને ફૂલ ટાઈમ બધા થઈને, બરોબર છે.
આગામી દિવસોમાં પૈસાનું કંઈ નહીં થાય તો શું કરશો તમે?
તો હડતાલ ઉપર હડતાલ આમનામ ચાલુ રાખવાની છે.
ઓકે, આપનું નામ?
સાખટ જૈનમ.
શું આ બ્લિંકિટમાં હડતાલ ઉપર ઉતર્યા છો તમે?
આજે અમારે પે આઉટ ને ઇન્સેન્ટિવનો જ બધો વાંધો છે ને બધા રાઇડર સવારના આમ ગધેડિયામાં બેઠા હતા ગ્રાઉન્ડમાં. તે આ લોકોને પ્રોબ્લેમ કીધો તો અમારી બધાની આઈડીઓ હોલ્ડમાં નાખી દીધી છે. અમને ધમકી દીધી છે કે હવે તમે બધા અહીંથી વયા જાઓ, બીજી વાર અહીંયા આવતા નહીં.
હવે કેટલા જણા હશો આપ?
અમે આશરે 50 જણા હશું, એમાંથી 10-15 જણા છે ને અમારામાંથી અડધા ફૂટી ફૂટીને પાછા અહીંયા આવીને કામ કરવા મળ્યા. તોય અમે તો અમારી હડતાલ ચાલુ જ રાખી છે. અમારે તો જ્યાં લગી અમારો નિર્ણય ન આવે ત્યાં લગી અમારે તો સ્ટ્રાઇક કરવાની જ છે.
ઓકે,
અત્યારે અમે 100 જણા તો છવી જ છે.
15 જણા બીજા હતા, એ બધા તો આયા વહી આવ્યા જ પાછા. એ બધાને ધમકી દીધી એટલે એ પાછા વહી આવ્યા. બાકી અમે આવ્યા નથી, અમારે સ્ટ્રાઇક ચાલુ જ રાખવાની છે.
ઓકે.
પે આઉટ 7 રૂપિયા કરી નાખ્યું છે.
આની પહેલા પણ અમે સ્ટ્રાઇક કરેલી હતી.
બધા સિટીમાં 15 રૂપિયા છે.
ત્યારે અમારી આઈડી હોલ્ડમાં નાખી.
15 રૂપિયા લેખે બધા સિટીમાં આવે છે. અમારે 7 રૂપિયા જ આવે છે અહીંયા.